ધ્રોલ મુકામે આજના હરધ્રોલ રાજપૂત સમાજના આજના આ સરસ્વતી સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત કાર્યક્રમના અધ્યક્ષ, અમારા સૌના વડીલ અને ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી એવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ આપણા સમક્ષ, જેમને આપણે હમણાં જ સાંભળ્યા અને આપણા વચ્ચેથી એમની વાત રજૂ કરી અને રજા લીધી, એવા સમાજનું ગૌરવ, આ વિસ્તારના જ આપણા દીકરી અને ગુજરાત રાજ્યના નવા મંત્રીમંડળમાં જે એમને શિક્ષણ ખાતું મળ્યું છે એ એવા આપણા રીવાબા જાડેજા, ઉપસ્થિત સમાજના તમામ વડીલશ્રીઓ, અમારા સમાજના ધ્રોલના કરતા ધરતા વર્ષોથી એવા પ્રદ્યુમનસિંહજી, ઉપસ્થિત જામનગર જિલ્લાના પ્રમુખ એવા PS જાડેજાશ્રી, વિસ્તારના જ દીકરા અને અરાવલી જિલ્લાના એસપી એવા મનોહરસિંહજી, ઉપસ્થિત સમાજના તમામ વડીલો, અમારા રાજપરિવારના યુવરાજ સાહેબ અનિરુદ્ધસિંહજી, યુવરાણી સાહેબ અને ઉપસ્થિત આખા સમાજની જે આપણી ટીમ છે એવા પ્રમુખ શ્રી પૌભાભાઈ, રાજભાભાઈ, ઉપપ્રમુખ શ્રી અને આખી જે એમની ટીમ છે સૌને હું આવકારતા અહીંયા આ બોડી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિસ્તારના તમામ વડીલો, માતાઓ, બહેનો, યુવાનો, સૌને મારા જય માતાજી. જાજુ હું નહીં વાત કરું, પણ હું મારી એટલી જ વાત સક્ષમમાં મૂકી આપના સામે આજે પહેલીવાર ધ્રોલ સમાજના કાર્યક્રમના અંદર, ધ્રોલ વિસ્તારના અંદર જ્યારે પહેલીવાર મને એક રાજ્યસભાના સંસદ તરીકે મને આવવાનો અવસર મળ્યો છે, આપે જે મને અહીંયા માન સન્માનથી જે ઉપસ્થિત રહેવાનો અવસર દીધો છે એ બદલ હું સમાજનો આભાર વ્યક્ત કરું છું. ધ્રોલ સમાજનો, ધ્રોલ રાજ પરિવારનો અને વાંકાનેરનો સંબંધ બહુ જૂનો છે. જો ધ્રોલ સ્ટેટ સ્વર્ગસ્થ ઠાકુર સાહેબ અને વાંકાનેરના અમારા પિતાશ્રી સ્વર્ગસ્થ દિગ્વિજયસિંહ બાપુના બહુ જૂના સંબંધ હતા. બંને સ્ટેટો વચ્ચેના ઘનિષ્ઠ સંબંધના કારણે અવારનવાર આવવા જવાર રહેતું. ધ્રોલ મને આવવાનો આજે પહેલી વાર અવસર રહ્યો છે, પણ સમાજ વચ્ચે આપણા વર્ષોથી ચાલ્યું આવતું શૂરવીરતાની જે ભૂમિ, ભૂચરમોરીનો જે શહીદ વનનો કાર્યક્રમ, આપણે શહીદોનો કાર્યક્રમ આપણે યોજવી છે, એમાં તો ચોક્કસ હાજરી રહેવાનો અવસર રહે છે. પણ આજે જ્યારે આપણા વિદ્યાર્થી દીકરા દીકરીઓનું સન્માન કરવાનો કાર્યક્રમ જ્યારે અહીંયા હોય અને એમાં ઉપસ્થિત રહેવાનો અવસર રહ્યો હોય તો એ બદલ હું સમાજનો આભાર વ્યક્ત કરું છું.